સુરતથી સમાચાર. કામરેજમાં એક ગઠિયો આંગડિયા પેઢીના સંચાલકોને 2.5 લાખનો ચૂનો ચોપડી ગયો. આરોપી પાછલા 25 દિવસથી આંગડિયા પેઢીના સંચાલકને ફોન કરીને કામ આપવાનું કહેતો. શનિ રવિ બેંકમાં રજા હોવાથી આંગડિયા પેઢી સંચાલકે ફોન કરીને તેને બોલાવ્યો. 2.5 લાખ રાયબરેલી આંગડિયું કરવા આપ્યા. જોકે રૂપિયા બાદ ગઠિયાનો ફોન સતત બંધ આવતા આંગડિયા પેઢીના સંચાલકને છેતરાયાનું ભાન થયું. તેણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે આ વ્યક્તિની શોધખોળ પોલીસે શરૂ કરી છે અને પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપવામાં આવી છે. વડોદરાની એમએસ યુનિવર્સિટી, જેમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને હવે વિદ્યાર્થીઓના માથે જોખમ ઊભું થયું છે. જે ઇમારતમાં મ્યુઝિક કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે જર્જરિત થઈ ચૂકી છે. હજુ તો 20 વર્ષ પહેલા જ બે માળની આ ઇમારત બની છે, પરંતુ નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાથી ઇમારત ખખડધજ બની ગઈ. કોઈ પણ સમયે ઇમારત ધરાશાયી થઈ શકે તેવી સ્થિતિ છે. ઇમારતની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, પિલ્લર ખવાઈ ગયા છે, પોપડા પડી રહ્યા છે. 3 વર્ષથી સત્તાધીશોને રજૂઆત કરાઈ છતાં કોઈ કામગીરી નથી થઈ. ગાયકવાડના શાસનમાં 175 વર્ષ પહેલા બનેલી મ્યુઝિક કોલેજની ઐતિહાસિક હેરિટેજ ઇમારત હજી અડીખમ છે, પણ 20 વર્ષ પહેલા બનેલી ઇમારત જર્જરિત છે.